કેમ છો મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વીડિયો છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર નવા ચાર તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું અને એક નવા જિલ્લા વાવથરાદ જિલ્લાની રચના કરવામાં આવી. તો વાવથરાદ જિલ્લાની અંદર કયા તાલુકાઓ રહેશે અને બનાસકાંઠાના જે ચાર તાલુકાઓ નવા બનાવવામાં આવ્યા છે તેના વીડિયો આગળ પણ આપણે મૂકેલા છે, તમે તે પણ જોઈ શકો છો. અને હવે જે નવો તાલુકો હડાદ બનાવવામાં આવ્યો છે તેની અંદર કયા ગામડાઓ આવશે અને કયા ગામડાઓ દાંતાની અંદર રહેશે તે હું તમને વિગતવાર જણાવું. અંબાજી દાંતાની અંદર રહેશે કે હડાદની અંદર રહેશે એ પણ હું તમને જણાવું. ત્યાં સુધી આપણી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. હવે દાંતા તાલુકો એક અરવલ્લીની ગિરિવાણાઓની અંદર ડુંગરાળ વિસ્તારની અંદર વસેલો તાલુકો હતો. તેની અંદર સૌથી વધારે એકસો ને છ્યાસી ગામડાઓ હતા. તો આ ગામડાઓની અંદર પર્વતિયાર વિસ્તાર હોવાના લીધે કનેક્ટિવિટી પણ ઓછી મળતી જે તાલુકા મથકથી. તો જે સરકારે નવો જિલ્લો નવો તાલુકો બનાવ્યો છે જે હડાદ, કે જેથી દાંતા તાલુકાના બે વિભાજન થઈ અને આ વિસ્તારના ગામડાઓને ફાયદો થશે. સરકારી કામગીરી અને જરૂરીથી તમામ વસ્તુઓ અને કચેરીઓ નજીક જ મળી રહેશે, જેથી કરી અને વહીવટી સરળતા રહે. તો બનાસકાંઠા જિલ્લામાંથી એક નવો જિલ્લો પણ બનાવવામાં આવ્યો છે, વાવથરાદ જિલ્લો. તેની અંદર પણ બે નવા તાલુકાઓ બન્યા છે, ધરણીધર અને રા. અને બનાસકાંઠા જિલ્લામાં જે નવા બે તાલુકા બનાવવામાં આવ્યા છે, ઓગડ અને હડાદ. તો તેના વીડિયો આગળ મૂક્યા છે, તમે જોઈ શકો છો. તો હવે હું તમને બતાવીશ કે દાંતા તાલુકામાં કેટલા ગામડાઓ આવશે અને હડાદ તાલુકાની અંદર કેટલા ગામડાઓ આવશે. તો અમારો વીડિયો પૂરો જોજો. હવે જે હડાદ વિસ્તાર છે તે બનાસકાંઠાથી પૂર્વ બાજુના વિસ્તારની અંદર આવેલો છે, પાલનપુરથી પૂર્વ બાજુ, દાંતાથી દૂર અને રાજસ્થાન તેમજ પોશીના તાલુકાની નજીકે આવેલું છે. એટલે આ વિસ્તારની અંદર મોટું સેન્ટર હતું, વિકાસ પણ સારો હતો. નેશનલ હાઈવે જેની નજીકથી પસાર થતો હોય ત્યાં સેન્ટરની અંદર શાળા છે, કોલેજ છે, હોસ્પિટલ છે, તેવી બધી સુવિધાઓ હતી. અને જે વિસ્તારની દ્રષ્ટિએ પણ વચ્ચેનું સેન્ટર હતું, જેના લીધે હડાદની પસંદગી કરવામાં આવી છે. દાંતા તાલુકામાંથી વિભાજન થઈ અને જે હડાદ તાલુકો બન્યો તેની અંદર કેટલા ગામડાઓ સમાવેશ થશે હું તમને જણાવું.
તો દાંતા એકસો ને છ્યાસી ગામડા ધરાવતો તાલુકો હતો. તેની અંદર દાંતા તાલુકાની અંદર કેટલા ગામડા રહેશે? તો વડુસન, માનપુર, ગોરાડ, ગઢ, કુંડેલ, ખેરોજ, ખોખરબિલ્લી, નવાનિયા, ઉમેદપુરા, વીરપુર હડાદ, પૃથ્વીરાજગઢ, દેવાલિયાવાલી વાવ, સરહદ છપરી, અંબાઘાટ, કેંગોરા, રનોલ, ઘોડાટાંકણી, મધુસૂદનપુરા, દાબચત્રા, જસવંતપુરા, મોતીપુરા, કરણપુરા, ટેકરી, નઈવાડા, સવાઈપુરા, લોટોલ, ગંચેરા, અંબે, આમલીમલ, ગાજીપુર, ભાવગઢ, જગતપુરા, ઢાબાવાળી વાવ, ખૈવડ, બલવંતપુરા, પીઠ નવાનગર, હરિગઢ, માનપુર, જસવંતપુરા દાંતા, વજાસણા, પાનિયારી, ગોરાડ, જોરાપુર, મહુડી. તમે કયા તાલુકા અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે પણ અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. બેડાપાણી, કોયલાપુર, જંબેરા, હરિવાવ, સિયાવડ, પટલિયા, વગડછા, જરીવાવ, અભાપુરા, ગઢ, મહુડી, હેડો, થાના, સોલસણા, પનુદ્રા, કોડાણી, મોહબ્બતગઢ, વેલવડા, નાનાસડા, પાડિયા, પડાલિયા, ચોરી, ગુંડા, બચાડિયા, વિરામવેરી, નાની તુંડિયા, સેમ્બલિયા, ઘંટોડી, ટોડા, મલ, વડવેરા, અદેરણ, દીવડી, શેખડા, કોટેશ્વર, બાભણિયા, નરગઢ, સેમ્બલપાણી, તલેટી, રીંછાડી, નગેલ. તમે આ જે નવું વિભાજન કરવામાં આવ્યું છે તેનાથી તમારો અભિપ્રાય પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. પેથાપુર, કુંડેલ, ભાખરી, વસી, ચીખલા, ચોરાસણ, કાંતિવાસ, કનબીવાસ, દ્રેંદા, મોરાપીપોદરા, પોંચલા, વિજલાસણ, ભદરમલ, રતનપુર, ગંગવા, જીતપુર, અદેરાન, રંગપુર, કાંસા, જેતવાસ, મોટાસણા, પુંજપુર, પીપલિયાવાળી વાવ, કુંભારિયા, જસવંતગઢ, નવાવાસ, દાંતા, અંબાજી, અમરપુરા, માંડલિયા, ધુંધલી અને ચીખલીબોર. તો અંબાજી છે એ દાંતા તાલુકાની અંદર જ રહેશે. અંબાજીથી બંને તાલુકાઓનું અંતર લગભગ સમાંતર જ અંતર છે. તો અંબાજીને જૂના તાલુકા દાંતાની અંદર જ સમાવેશ કરવામાં આવ્યો હતો. કોમેન્ટની અંદર જય મે જય અંબેમાં અવશ્ય લખજો. જય મા અંબે, જય જય અંબે. તો હવે હું તમને જણાવું હડાદ તાલુકાની અંદર કયા ગામડાઓ આવશે. તો ખોખરિયાવાસ, ખટાલ, જ્વારા, મોટા ભીમોદરા, ઉદાવાસ, નવા નુપાદર, સંતપુર, જસવંતપુરા, ભા, વડનાલ, ઘાટાનગરી, મોરડુંગરા, વાગડાક્યારી, ઉનોદરા, રૂપવાસ, ઉંબરા, રૈયાનિયા, છોટા પીપોદરા, સરકલા, મનસલા, અમલોઈ, થલવાડા, ભાનપુર, પસિયા, ઝુંપલી, મહુડા, દેરીચરડા, રૂપપુરા, મોહબ્બતગઢ, અડાદ, ભનમોલ, બનોદરા, કોદરવરી રાણપુર, મંડલી, સેમ્બલ, તરંગરા, ગનીપુ ગનપીપલી, મીરનવાસ, ગોઠડા, બેગાડિયાવાસ, સમૈયા, જેલાણા, રાનિકા, રંગપુર, ધમાણાવાસ, સન સનાલી, બેડા, મંકંચમપુરા, બરવાસ, નવા વાસકાંઠા, હાથીપગલા, ધાંગડિયા, ધ્રાંગીવાસ, મચકોડા, મગવાસ, વેકરી, જોધપુર, જોધસર સોરી જોધસર, તોરણિયા, ખેરમલ, છોટા ભીમોરા, રાણી ઉમરી, મંગડી, જમરૂ, કેસદપુરા, સંદોશી, દલપુરા, હડાદ, રાણપુર, વીરપુર હડાદ, કાંગરા, સુલતાનપુર, ખેરોની ઉમરી, કુકડી, બોરડિયા બોરડિયાલા, ખંદોર ઉમરી અને કુંવરસી. આ ગામડાઓ એટલે કે ટોટલ ચુમ્મોતેર ગામડાઓનો હડાદ તાલુકાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને એકસો બાર ગામડાઓનો દાંતાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. તો ટોટલ એકસો છ્યાસી ગામડાઓની અંદરથી આ રીતે વિભાજન કરવામાં આવ્યું છે. સો તમે આ વિભાજન અને બનાસકાંઠા જિલ્લાના આગલા તાલુકાનું જે તમે મેં તમને જણાવ્યું તેની અંદર આ વિભાજનથી કેટલા સંતુષ્ટ છો અને તમે નવા તાલુકાની રચનાથી તમે નવા તાલુકાની અંદર કોઈ તાલુકાની અંદર આવો છો અથવા તો તમે કયા તાલુકાથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં અવશ્ય જણાવશો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં ક્યાં સુધી જોઈ રહ્યા છે. તો આભાર. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે જરૂર દબાવો અને અમારો આ વીડિયો બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરો. આભાર.